સફરજનને લઈને મોટાભાગના બધાને કહેવામાં સાંભળે છે કે રોજ એક સફરજનનું સેવન કરવાથી ડોક્ટર પાસે જવાની જરૂર નથી પડતી. બાળપણથી તે સફરજન ખાવાથી મળતા ફાયદા વિશે સાંભળ્યું છે કે સફરજનના હાજર ખાવાથી આ વિટામિન અને ફાઇબરના આયર્ન, પોટેશિયમ, મેગ્નેશિયમ, કોપર અને આ એન્ટીઓક્સિડન્ટ જેવા પોષક તત્વો સ્વાસ્થ્યને ઘણા પ્રકારના લાભ પહોંચાડે છે અને જેવા આ ઘણા લોકોને સફરજનનું સેવન સંભાળીને કરવું જોઈએ કે તેને વધારે સેવન કરવું ફાયદાની જગ્યામાં પણ નુકસાન પહોંચાડી શકે છે. અને આવો જણાવી દઈએ કે આખરે આ લોકોને સફરજન ન વધારે સેવન ન કરવું જોઈએ. સફરજનનું વધારે સેવન કરવાનું નુકસાન. એલર્જી. અમુક લોકોને સફરજનની એલર્જી થઈ શકે છે અને આવા લોકોને સફરજન ખાવાના ત્વચા ખંજવાળ, રેશેઝ અને સોજા સમસ્યાની તકલીફ થઈ શકે છે. એલર્જી થાય છે તો ભૂલથી પણ ન સેવન કરો અને આ સોજાથી પરેશાન સફરજનના વધારે સેવન ન કરવું જોઈએ. સફરજનના કેલોરીમાં આ વધારે શકે છે અને જો પ્રત્યેકમાં રહે છે કે આ સફરજન મર્યાદિત પણ સેવન કરવું અને ઝાડાની સમસ્યા પણ પરેશાન લોકોને પણ સફરજન ન ખાવા જોઈએ. સફરજનના હાઈ ફાઇબરમાં ઝાડાની સમસ્યા વધારે થઈ શકે છે અને ડાયાબિટીસ રોગોને પણ સફરજન વધારે સેવન ન કરવું જોઈએ. જો કે સફરજન પ્રાકૃતિક શુગરના પ્રમાણ વધારે અને ડાયાબિટીસ રોગીની સફરજન સેવન ડોક્ટરની સલાહ પર જોઈને પાચન સંબંધિત મુશ્કેલીઓ જો કે આ લોકો પરેશાન છે કે તો સમસ્યાનું પરેશાન સેવન ન કરવું જોઈએ. તેમાંથી વધારે આ જો કે પ્રમાણમાં સફરજન સેવન કરવાથી ગેસ, પેટમાં દુખાવાનો મૂળ કારણ બની શકે છે.